તો વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ ખાતે આજે સૌરાષ્ટ્રની જાણીતી કંપની સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ કંપની દ્વારા એક દિવસીય હાથી cement cement premier league cricket મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં રાજ્યના 5થી વધારે શહેરોના ડીલર્સોએ ભાગ લીધો હતો. ત્યારે રાજકોટ રોકેટ્સ, સૌરાષ્ટ્ર સમુરાય, સૌરાષ્ટ્ર શૂટર્સ, અમદાવાદ અટેકર્સ, ગ્રેટર્સ ગુજરાત નામ સાથે 5 ટીમોએ ભાગ લીધો હતો. ત્યારે સૌરાષ્ટ્રની જાણીતી હાથી સિમેન્ટ કંપની 65 વર્ષથી કાર્યરત છે, જે કંપનીએ છેલ્લા 11 વર્ષથી ડીલરોને એકઠા કરીને આ પ્રકારે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન શરૂ કર્યું છે અને જેનો આ વર્ષે 12મા વર્ષે ટુર્નામેન્ટ યોજાય છે. ત્યારે કંપનીનો ઉદ્દેશ્ય છે કે જે પ્રમાણે કંપની તરફથી કરી રહી છે, જેમાં ડીલરો છે, ડીલરોનો સૌથી મહત્વનો રોલ હોય છે, તે ડીલરોને પ્રોત્સાહન મળે અને કંપની વધુ આગળ વધે તે માટે વિવિધ શહેરોના ડીલરો એકઠા થાય છે અને તે માટે આ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે.
जैसा कि पूरा गुजरात जानता है कि सौराष्ट्र सीमेंट लिमिटेड हाथी और सिद्धि सीमेंट प्रोडक्ट के नाम से पिछले 65 वर्षों से लीड कर रहा है गुजरात का। तो उस सीमेंट कंपनी का जो है बहुत ही बड़ा इवेंट होता है क्रिकेट टूर्नामेंट HSPL के रूप में। हम लोग पिछले 12 वर्षों से लगातार इसको सेलिब्रेट कर रहे हैं और इसमें मेन जो हमारे पार्टिसिपेंट्स होते हैं वो हमारे पूरे गुजरात के डीलर्स, चैनल पार्टनर्स होते हैं जो लगातार हमसे जुड़े हुए हैं। व्यापारिक कंपटीशन को देखते हुए आज के नए ज़माने में खेल और एनर्जी बहुत ज़रूरी होती, तो एनर्जेटिक रूप से खेल के माध्यम से भी अपने कॉम्पिटिटिवनेस को दर्शाते हैं, अपनी फिटनेस को बढ़ाते हैं, क्योंकि जैसा पूरा देश जानता है कि युवा भारत ही आगे बढ़ सकता है, उसे हमारे डीलर्स जो हैं अपनी युवा शक्ति का प्रदर्शन करते हुए इस क्रिकेट टूर्नामेंट का एंजॉय करते हैं, जिसका पूरे साल भर वो इंतज़ार करते हैं। जैसा कि हाथी सिद्धि सीमेंट और स्नोसेम पेंट डिवीज़न लगातार आगे बढ़ रहा है और नए नए अपने प्रोडक्ट को बना रहा है। जैसे कि हमारे जो डीलर हैं, चैनल पार्टनर्स हैं, ये सभी लोग खेलते हैं, खेलते आगे बढ़ते हैं। हज़ारों डीलर में से 5 टीमें चुनकर आई हैं जो पूरे गुजरात की है, समुराई, शूटर्स, अटैकर्स, ग्लेडिएटर्स, गुजरात के डिफरेंट छे। उसी तरह हम अपने प्रोडक्ट को भी लगातार उन्नत करते रहते हैं। हाथी सीमेंट पहले OPC, PPC के रूप में था, अब प्राइम, PSC, paint और विभिन्न तरीके से उन्नत किस्में दे करके हम पूरे बाजार को एक संतुष्ट और अच्छा प्रोडक्ट देने की कोशिश करते हैं।
નામથી સ્ટાર્ટ કરીએ. આપનું નામ? હું Ujas Mehta, deputy general manager sales, Saurashtra રિજિયનથી છું. હાથી સિદ્ધિ પ્રીમિયર લીગ 2025 આ 12મું એડિશન કંપનીનું છે, જેની અંદર હાથી અને સિદ્ધિ સિમેન્ટ કંપનીનો પ્રયાસ હોય છે કે દર વર્ષે અમારા ડીલર મિત્રોને ફક્ત સિમેન્ટના વેચાણથી જ પ્રોત્સાહિત કરવાની બદલે સાથે સાથે સારા સ્વાસ્થ્ય માટે અને સારી પ્રેરણા માટે, મોટિવેશન માટે અમે બધા ડીલરોને રમતના માધ્યમથી એકત્રિત કરીએ છીએ. આજે અહીંયા રાજકોટથી, ભાવનગરથી, જુનાગઢથી, અમદાવાદથી અને સુરતથી પાંચ અલગ અલગ ટીમ આવેલી છે, જે તમે જોઈ શકો છો. અને પાંચે ટીમોની સિલેક્શન રિજિયન લેવલે બધા જ ડીલરોને સાથે એક કોમ્પિટિશનની અંદર એકત્રિત કરી અને એમાંથી સિલેક્ટ કરી અને ટોપ ટીમ અહીંયા સિલેક્ટ થયેલી છે, આવેલી છે. અહીંયા પાંચેય ટીમો એકસાથે પોતાની રમત રમશે અને એમાંથી શ્રેષ્ઠ ટીમ હશે એને કંપની વિજેતા ઘોષિત કરે છે, જેમાં પોતાની ખેલ ભાવનાને વધારે ઉન્નત કરી અને વધારે સારી રીતે પ્રયાસ કરી અને આગળ વધી છે.
સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ એ આ ગુજરાતની અને દેશની બહુ જૂની અને જાણીતી કંપની છે. 1956થી અમે અમારા બે પ્લાન્ટ થકી સિમેન્ટ બનાવીએ છીએ અને સિમેન્ટ વેચીએ છીએ. હાથી સિમેન્ટ અને સિદ્ધિ સિમેન્ટ એ અમારી બી અગ્રગણ્ય સિમેન્ટ બ્રાન્ડ છે. એની સાથે હાથી વોલ પુટ્ટી અને સ્નોસેમ પેઇન્ટ્સ એ પણ અમારી અન્ય પ્રોડક્ટ્સ છે. આજે આપણે જોઈ રહ્યા છે, જે એક્સાઇટમેન્ટ જોઈ રહ્યા છે, એચએસપીએલ હાથી સિદ્ધિ પ્રીમિયર ક્રિકેટ, એ અમારા ડીલર્સ, અમારા ટ્રેડ ટીમનું એક ક્રિકેટનું સ્પર્ધાનું આયોજન છે, જે છેલ્લા લગભગ